સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે મિત્રો, આંદોબાર અને નિકોબાર ટાપુ પર ચોમાસાની ધમાકેદાર મિત્રો એન્ટ્રી થઈ ગઈ છે. હવામાન વિભાગ દ્વારા સત્તાવાર રીતે મિત્રો તેની જાહેરાત પણ કરી દીધેલી છે. અહીંયા મેપ પણ તમે જોઈ શકો છો. આંદોબાર અને નિકોબાર ટાપુ પર ચોમાસાની ધમાકેદાર એન્ટ્રી થઈ ગઈ છે. સાથે સાથે વાત કરીએ તો સૌથી મોટા ખુશીના સમાચાર એ કહી શકાય કે 9 દિવસ વહેલું ચોમાસું આ વિસ્તારની અંદર બેઠું છે. એટલે કે આંદોબાર અને નિકોબાર ટાપુ પર આમ તો જોવા જઈએ તો 20થી 22 તારીખની અંદર ચોમાસું બેસતું હોય છે, પરંતુ ખાસ કરીને જોવા જઈએ તો 13 તારીખે જ ચોમાસું બેસી ગયું છે. તો 9 દિવસ વહેલું ચોમાસું બેઠું, એક અઠવાડિયું ચોમાસું વહેલું બેઠું છે. અને ખાસ કરીને જોવા જઈએ તો ગુજરાતની અંદર પણ ચોમાસું વહેલું બેસવાને લઈને અને ખાસ કરીને કેરળની અંદર પણ વહેલું ચોમાસું બેસવાને લઈને મિત્રો સૌથી મોટા ન્યૂઝ મળી રહ્યા છે. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ કે ખાસ કરીને આગામી 15 દિવસ ગુજરાત માટે કેવા રહેશે, વરસાદને લઈને શું આગાહી છે. સાથે સાથે મિત્રો સૌથી મોટા સમાચાર એ બની મળી રહ્યા છે કે બંગાળની ખાડીની અંદર આવતી 25 તારીખે અને અરબી સમુદ્રની અંદર આવતી 27 તારીખ સુધીની અંદર હવાનો હળવો દબાણ એટલે કે સાયક્લોન એટલે કે વાવાઝોડા બને તેવી શક્યતા છે. તો આ તમામ પરિસ્થિતિ પર આજે આપણે વિગતવાર ચર્ચા કરીશું, વરસાદને લઈને, વાવાઝોડાને લઈને, ચોમાસાને લઈને અને સાથે સાથે વાવણીને લઈને વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી મોટા સમાચાર ખાસ કરીને આંદોબાર અને નિકોબાર ટાપુ પરથી આવી રહ્યા છે. અહીંયા તમે જોઈ શકો છો ચોમાસાની અહીંયા મિત્રો ધમાકેદાર એન્ટ્રી થઈ ગઈ છે. સતત મિત્રો 3 દિવસથી આ વિસ્તારમાં વરસાદ પડી રહ્યો છે અને સતત મિત્રો 3 દિવસ વરસાદ પડે તો ખાસ કરીને સરકાર દ્વારા આ વિસ્તારોની અંદર મિત્રો ખાસ કરીને ચોમાસાની જાહેરાત કરી દે. હવે વાત રહી કેરળની અંદર. કેરળની અંદર દર વર્ષે ખાસ કરીને 1 જૂનની આસપાસ ચોમાસું છે બેસતું હોય છે, પણ અહીંયા તમે જોઈ શકો છો મિત્રો આજથી જ લગભગ ધમાકેદાર વરસાદની આ વિસ્તારમાં શરૂઆત થઈ ગઈ છે અને સતત મિત્રો તમે જોઈ શકો છો ખાસ કરીને આ વિસ્તારોની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટી પણ એટલી જોરદાર થઈ ગઈ છે. તો સતત મિત્રો આ વિસ્તારમાં વરસાદને લઈને મિત્રો ખૂબ જ વહેલું એટલે કે અઠવાડિયા વહેલું મિત્રો ખાસ કરીને કેરળની અંદર ચોમાસું બેસી શકે છે. કેરળની અંદર જ નહીં પરંતુ ખાસ કરીને સમગ્ર દક્ષિણ ગુજરાત, દક્ષિણ ભારતની અંદર મિત્રો ચોમાસું વહેલું બેસી શકે તેવા ન્યૂઝ મિત્રો મળી રહ્યા છે, કારણ કે સતત મિત્રો વરસાદ છે જોવા મળી રહ્યો છે, જેને લઈને મિત્રો આ વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર હવે મિત્રો કન્ટિન્યુ વરસાદ જોવા મળી રહ્યો છે. એટલે જોવા જઈએ તો ખાસ કરીને કેરળની અંદર ચોમાસાની જો આપણે વાત કરવામાં આવે તો 20 તારીખથી લઈને 23 તારીખ સુધીની અંદર કેરળની અંદર ચોમાસું બેસે તેવી પૂરેપૂરી શક્યતા છે. આ પહેલાં અઠવાડિયા પહેલાં સરકારે 27 તારીખે કેરળની અંદર ચોમાસું બેસશે તેવા ન્યૂઝ કર્યા હતા, પણ ત્યારે પણ એણે એવી વાત કરી હતી કે ખાસ કરીને 23 તારીખથી લઈ અને 27 તારીખ સુધીની અંદર કેરળની અંદર ચોમાસું બેસી શકે છે. ત્યારબાદ વાત કરીએ તો ગુજરાતની અંદર ચોમાસું આપણે ક્યારે બેસશે? તો હાલ જોવા જઈએ તો ગુજરાતની અંદર વરસાદનો વિરામ છે. ગુજરાતની અંદર વરસાદ ક્યારે ચોમાસું બેસશે તેની વિગતવાર મિત્રો આપણે માહિતી આપશું, પણ તો તે પહેલાં મિત્રો કેટલીક માહિતી આપણે જોઈ લેવી. હાલ મિત્રો જોવા જઈએ તો જે વરસાદની જે રેખા છે, જે ધરી છે મિત્રો, આવી રીતે થઈ અને આગળ વધી રહી છે. ધીમે ધીમે મિત્રો આ ધરી છે આગળ જશે, સીધી જશે, ત્યારબાદ મિત્રો આગળ થશે અને આવી રીતે મિત્રો ચોમાસું આગળ વધતું હોય છે. અને એના માટે મિત્રો બંગાળની ખાડીની અંદર સાયક્લોન બનવા, વાવાઝોડા બનવા, હવાનું હળવું દબાણ બનવું એ ખૂબ જ જરૂરી છે, કારણ કે અત્યારે જે પવનો છે આવી રીતે એકદમ નીચલા લેવલેથી મિત્રો પસાર થઈ રહ્યા છે. પરંતુ આગામી સમયની અંદર જોવા જઈએ તો બંગાળની ખાડીની અંદર જેવું મિત્રો સાયક્લોન બનશે તેવું જ મિત્રો ખાસ કરીને આ જે પવનો છે એ એકદમ મિત્રો સીધા થઈ અને ખાસ કરીને તેની સાથે ભળશે અને ગુજરાતની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થશે. અહીંયા મિત્રો આપણે જોવા જઈએ તો 18 તારીખની આસપાસ બંગાળની ખાડીની અંદર ખાસ કરીને હવાનું હળવું દબાણ એટલે કે વાવાઝોડું બનવાને લઈને સંકેતો મળી રહ્યા છે. અહીંયા તમે જોઈ શકો છો લગભગ આપણે 20 તારીખની વાત કરીએ તેમજ મિત્રો ખાસ કરીને સતત મિત્રો અરબી સમુદ્ર, બંગાળની ખાડીની અંદર ભેજ આવી રહ્યો છે. કેરળની અંદર પણ મિત્રો ખાસ કરીને ખૂબ જ ભારે વરસાદ પડી રહ્યો છે. સાયક્લોન એટલે કે વાવાઝોડાની વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો 23 અને 24 તારીખની આસપાસ ખાસ કરીને જોરદાર મિત્રો સિસ્ટમ છે, એટલે કે ખાસ કરીને ભેજ ભેગો થઈ રહ્યો છે અને તેને હિસાબે જોવા જઈએ તો ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો લગભગ 26 અને 27 તારીખની આસપાસ જોઈ શકો છો એક સાયક્લોન બનશે મિત્રો, હવાનું હળવું દબાણ બનશે, જો કે જમીન ઉપર બનશે. તેને લઈને જોવા જઈએ તો પવનની દિશા છે મિત્રો, આપણે વાત તમને એ જણાવવા માગું છું કે પવનોની જે દિશા પહેલાં હતી એકદમ નીચેથી આવી રીતે જઈ રહી હતી, પરંતુ જેવું મિત્રો અહીંયા સાયક્લોન બન્યું તેવી જ મિત્રો પવનોની દિશા હવે મિત્રો મધ્ય ભારત ઉપર થઈને પસાર થઈ રહી છે. તો ધીમે ધીમે મિત્રો આ ચોમાસું છે એ ખાસ કરીને ખૂબ જ એક્ટિવ થયેલું છે. છેલ્લે 27 તારીખનો મેપ છે અને તમે જોઈ શકો છો આ ઉપલા લેવલે મિત્રો સાયક્લોન બનવાને કારણે ખાસ કરીને પવનોની દિશા એકદમ સીધી થઈ જાય છે અને ખાસ કરીને ગુજરાતની અંદર જોવા જઈએ તો ખાસ કરીને લો પ્રેશર એરિયા કે હાઈ પ્રેશર બન્યું છે અને તેની હિસાબે જોવા જઈએ તો ગુજરાતની અંદર મિત્રો ખાસ કરીને ચોમાસા બનવાને લઈને મિત્રો સંકેતો મળી રહ્યા છે. તો આ બધું જોતા એવી રીતે લાગી રહ્યું છે, ખાસ કરીને ગુજરાતની અંદર જો જોવા જઈએ તો ચોમાસું એટલે કે પ્રી મોન્સૂન એક્ટિવિટી છે એ 27 તારીખથી શરૂ થઈ શકે છે. શરૂઆતની અંદર દક્ષિણ ગુજરાતની અંદર મિત્રો ખાસ કરીને વરસાદ જોવા મળશે, કારણ કે મુંબઈની અંદર ખૂબ જ સારો વરસાદ છે આ વિસ્તારની અંદર જોવા મળી રહ્યો છે. એટલે કે સૌ પ્રથમ જે વરસાદ છે એ મિત્રો ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર જોવા મળશે અને દક્ષિણ ગુજરાતમાંથી આગળ વધી અને લગભગ મિત્રો 28, 29, 30 તારીખ સુધીની અંદર સૌરાષ્ટ્રની અંદર વરસાદ જોવા મળશે. અને ખાસ કરીને મધ્ય ગુજરાતની જો વાત કરવામાં આવે, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતની, મધ્ય ગુજરાતની જો વાત કરવામાં આવે તો આ વિસ્તારોની અંદર પહેલી તારીખે અને ઉત્તર ગુજરાત અને કચ્છની જો વાત કરવામાં આવે તો આ વિસ્તારોની અંદર ખાસ કરીને જૂન મહિનાના પહેલા અઠવાડિયાથી મિત્રો ખાસ કરીને વરસાદ જોવા મળી શકે છે. મિત્રો, તમને કારણ સહિત વાત કરી કે શા માટે આવું થઈ રહ્યું હતું કે સૌપ્રથમ જે પહેલાં સિસ્ટમ હતી આંદોબાર અને નિકોબાર ટાપુ પરથી, ત્યારબાદ મિત્રો આ સિસ્ટમ છે બંગાળની ખાડીની અંદર ઉપલા લેવલ આવી, જેને લઈને પવનો છે એકદમ સીધા થયા છે. હજુ આ સિસ્ટમ મિત્રો આગળ વધશે અને ધીમે ધીમે તે મિત્રો ખાસ કરીને ઉત્તર ભારતની અંદર પ્રવેશ કરશે, ત્યારે પવનો એકદમ મિત્રો સીધા થશે અને ગુજરાતની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટી સાથે વરસાદની શરૂઆત થાય. આમ તો જોવા જઈએ તો ગુજરાતની અંદર ચોમાસું વિધિવત રીતે બેસવાની જો તારીખની વાત કરવામાં આવે તો ગુજરાતની અંદર 14 જૂનના રોજ ચોમાસું બેસતું હોય છે. પરંતુ આ તમામ પરિસ્થિતિ જોતા એવું લાગી રહ્યું છે કે ગુજરાતની અંદર ચોમાસું છે એ જૂન મહિનાના પ્રથમ વીકની અંદર બેસી શકે છે અને પ્રી મોન્સૂન એક્ટિવિટીને કારણે વરસાદ જોવા મળી, એટલે કે 5 તારીખથી લઈને 7 તારીખ સુધીની અંદર અથવા વધીને 10 તારીખ સુધીની અંદર ગુજરાતની અંદર મિત્રો ખાસ કરીને ચોમાસું બેસી શકે છે. ખાસ કરીને જોવા જઈએ તો કેટલીક વખત એવું પણ બનતું હોય છે કે કેરળની અંદર ચોમાસું ફટાફટ બેસી ગયા પછી ઉપલા લેવલ સુધી પહોંચવા માટે ખાસ કરીને ઘણા દિવસો થતા, કેરળની અંદર ચોમાસું બેસ્યા પછી ગુજરાતમાં 15 દિવસની અંદર ચોમાસું બેસી જતું હોય છે. પરંતુ આ તમામ પરિસ્થિતિ ક્યારેક એવું પણ બનતું હોય છે કે કેરળની અંદર ચોમાસું બેસ્યા પછી ઘણા દિવસે એટલે કે 15થી 20 દિવસે મિત્રો ચોમાસું છે એ ગુજરાતની અંદર બેસતું હોય છે. તો પરિસ્થિતિ મિત્રો નજર રાખી રહ્યા છે. સાથે સાથે અરબી સમુદ્રમાં પણ સિસ્ટમ બને એવી શક્યતા જોવા મળી રહી છે. તો આ તમામ પરિસ્થિતિ ઉપર નજર રાખી રહ્યા છે. હાલ મિત્રો ગુજરાતની અંદર જોવા જઈએ તો પહેલી તારીખ સુધી વરસાદ જોવા નહીં મળે, એટલે કે આ ખાસ કરીને હજુ પણ 15થી 20 દિવસનો વરાપ રહેશે, ગરમી પડશે, બફારો જોવા મળશે, જેને લઈને ખેતીના પાકમાં ખેડૂતોને જે મિત્રો ખાસ કરીને પાક તૈયાર થઈ ગયેલો છે અને લેવા માટે અને ખેડૂતોને વાવણી કરવા માટે, ખેતી કરવા માટે પૂરેપૂરો સમય મળી રહેશે. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.